સુરતના ઈન્ડોર સ્ટેડિયમ ખાતે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનો શુભારંભ. સુરતના ઈન્ડોર સ્ટેડિયમ ખાતે gujarat રાજ્ય પોલીસ દળ માટે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન બુધવારે સવારે કરવામાં આવ્યું હતું, જ્યાં રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સ્પર્ધામાં રાજ્યના પોલીસ કર્મચારીઓ વચ્ચે દૈનિક તણાવમુક્ત જીવન અને એકતાને પ્રોત્સાહન આપવા માટે આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટમાં કુલ 20 ટીમોએ ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવાના હેતુથી સ્ટેડિયમમાં કડક સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી.